સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. દયાધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બેટી બચાઓ બેટી પઢાઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે તરુણ બારોટ અને retired DYSP crime branch Ahmedabad police અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમ રજૂ કરવામાં આવી રહ્યો છે. બહુ સુંદર કાર્યક્રમ રજૂ કરાયો અને સરકાર દ્વારા બેટી બચાઓ બેટી પઢાઓ કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત ઘણી બધી જાગૃતિ પણ સમાજમાં જોવા મળી રહી છે, જેથી કરીને સમાજ અને સોસાયટીમાં જાગૃતિ વધે છે. તરુણ બારોટ દ્વારા બાળકોને ભણવા માટે ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સરદારનગર વોર્ડના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાળ અને મહિલા વિકાસ કમિટીના ચેરમેન અલકાબેન મિસ્ત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. અલકાબેનના હાથે મોમેન્ટો આપીને સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તમામ ગુજરાતી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવ્યો, જેથી કરીને વિદ્યાર્થીઓ પણ સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો.
સરકાર તરફથી બેટી બચાવો બેટી પઢાઓનો નારા સાથે સરકાર સેન્ટરમાં આવી હતી અને સરકાર સ્ટેટમાં સરકાર બનાવી હતી. એને લઈને આજે ઘણી ઘણી બધી સંસ્થાઓ કાર્યક્રમ કરી રહી છે, ત્યારે દયા ધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ પણ દ્વારા એક સાફ સફાઈ અભિયાન અને ખાસ કરીને જે મોટો ભાર મૂકવામાં આવ્યો એ બેટી બચાવો બેટી પઢાઓ, એમના દ્વારા એક થીમ આયોજિત કરવામાં આવી અને જે તમામ જે બચ્ચીઓ છે, છોકરી છે, એના જે સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ છે, એમને એમની સંસ્થા દ્વારા એમને ગિફ્ટ અને એમની જે થીમ છે બેટી બચાવો બેટી પઢાઓની એ એમને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવી કે દીકરી જે એ ઘરનો દરિયો છે પણ નહીં, બાલનો દરિયો છે નહીં, પણ દેશનો પણ દરિયો છે. કેમ કે આજે દીકરી ક્યાંથી ક્યાંય પહોંચી ગઈ છે, તો અગર દીકરી ભણશે તો જ Gujarat આગળ વધશે.
મારું નામ જયા લક્ષ્મણદાસ તેજનાની છે અને હું દયાધરમ ટ્રસ્ટની પ્રેસિડેન્ટ છું. અને આજે અમારું એક કાર્યક્રમ હતું જે પક્ષી બચાવવાનું અમે પ્રોગ્રામ કર્યું હતું. એમાં એ બધા લોકોને સન્માન આપવાનું હતું, એ બધું હતું અને બેટી બચાવ ઉપર અમે રાખ્યું હતું બધું અને બધી તરહ તરહની થીમ રાખી હતી.